જય ભારત, જય ભીમ, જય જોહાર. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. કચ્છ ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આજના લાઈવ વ્યૂ સ્ટ્રીમ ફિટ વિડીયોમાં પાણીને નવસીકું પીવાનું રાખશો, એક વૃક્ષ વાવજો જીવનમાં. જ્યાંથી જ ઇતિહાસ અટક્યો છે ત્યાંથી જ વાત કચ્છના નવીન ઇતિહાસ ઉપર જે શ્રેણી ચાલી રહી છે ઇતિહાસ રૂપી કથાને આગળ વધારું છું. આમ એક પછી એક સગળી લશ્કરની ટુકડીઓ આવતી ગઈ અને કપાતી ગઈ છે. મોડ ભદુઆ પણ પોતાના માણસો સાથે આવી પહોંચ્યા છે. એક ચા મુગલ સુબો આવેલ ન હોતા ન હોવાથી તેની તપાસ માટે પુનરાજીએ ભાદ્રમ ભાદ્રમે ચારે તરફ માણસો દોડાવી દીધા. તેઓ થોડા જ સમયમાં સોનલ કુમારીને હરી જતા ચા મુગલ સુબાને પકડી લાવ્યા છે. આવતાવેત જ આ પાતશાહી સુબો પુનરાજીને શરણે થયો છે અને શું બોલ્યો છે જોઈએ, શું કહેવા માંગે છે. પુનરાજીની માતા અને રાણીની વેલ તો આવી પહોંચી હતી, માત્ર સોનલ કુમારીની ચિંતાથી તે પણ ક્ષેમ કુશળ આવી પહોંચી છે. સૌના હૃદય પરથી ચિંતાનો એક બોજ દૂર થઈ ગયો. તમામ સૈનિકો વિજયના ડંકા સાથે ગઢ કાછા તરફ ચાલતા થયા. પોતાના બાહુબળથી ત્યાં નવી રાજધાની સ્થાપી. ભદુઆ અને ભાદ્રમ એ ઉભય વંશના વંશજો સંપ અને સલાહથી રાજ્ય અમલ ચલાવી ચલાવવા લાગ્યા છે. પુનરાજીએ પોતાની કુમારી સોનલના લગ્ન પોતાના ભાણેજ અમરજી વેરે કરી દીધા અને ગઢ કાછાનું રાજ્યતંત્ર ફરીથી એકવાર નિર્વિઘ્ને ચાલ્યું છે. અહીં એક વાત છે પણ કહેવા જેવી નથી, કારણ કે કોઈ સમાજને દુભાવે એવી વાત આપણે કરવી નથી. તો આજના વિડીયોને વિરામ મૂકું છું, મારી વાણીને પણ વિરામ મૂકું છું. આજનો વીડિયો પસંદ પડ્યો તો લાઈક આપજો, આજનો વીડિયો જો પસંદ પડ્યો તો શેર કરજો અને આજનો વીડિયો જો પસંદ પડ્યો હોય તો તમારા શબ્દમાં અને કમેન્ટ્સ તો આપજો, શેર પણ કરજો, લાઈક પણ આપજો. જેટલા બી વીડિયો નિહાળે એનો આભાર. અત્યારથી જ અપલોડ થયા બાદ થોડીક ક્ષણોમાં જે બી નિહાળે એનો પણ અત્યારથી જ આભારી રહીશ. ચેનલ રહેશે. આપણી ચેનલ પર આ શ્રેણી અત્યારે આજના દિવસ માટે વિરામ પામે છે. નવીન ઇતિહાસ સાથે, નવી વાત સાથે કચ્છના ઇતિહાસના પ્રકરણને આપણે આગળ વધારશું. તો આજના વિડીયોને નિહાળો, જરૂરથી પસંદ પડશે. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, અભિવાદન, જય મા ભારતી, જય ભારત, જય ભીમ, જય જુહાર, જય ભારત, વંદે માતરમ, જય ભીમ.